વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી ભરૂચના દિવ્યાંગ બાળકોની શાળા કલરવ ખાતે કરવામાં આવી. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તેમજ પ્રોબેશન અધિકારીના હસ્તે મનોદિવ્યાંગ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. ભરૂચ જિલ્લામાં નિઃશુલ્ક સેવા આપતી અને મનોદિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કલરવ શાળામાં કરવામાં આવતી હતી. શાળામાં અંદાજિત સિત્તેરથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. સાથે સાથે તેઓ પગભર થાય તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બાળકો પોતે પગભર થઈ સમાજમાં કોઈપણ ડર વગર રહી શકે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આજનો દિવસ દિવ્યાંગનો વિશેષ દિવસ છે. સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ એકવીસ પ્રકારની જે દિવ્યાંગતા છે તેને અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ મનોદિવ્યાંગ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વર્ષ બે હજાર સોળના દિવ્યાંગ ધારા મુજબ સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતતા આવે, સમાન અધિકારો મળે, દિવ્યાંગોના હકનું રક્ષણ કરવામાં આવે, યોગ્ય લાભો આપવામાં આવે તે હેતુસર ત્રીજી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસની સપ્તાહની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એ વાય મંડોરીની ઉપસ્થિતિમાં કલરવ શાળામાં કાર્યક્રમ યોજવામાં આવતા એંસીથી વધુ શૈક્ષણિક કીટનું બાળકોને વિતરણ કરી સમાજ સુરક્ષા અધિકારીઓએ દિવ્યાંગોને મળતા લાભો, સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત રીતે માહિતી આપી હતી.
આપણે જાણીએ છીએ કે દિવ્યાંગતા બે પ્રકારની હોય છે, એક જન્મથી અને એક જન્મ્યા પછી આકસ્મિક. અને એક એવું સ્વરૂપ છે જે સમાજમાં કોઈ પણ પ્રકારે સ્વીકાર્ય હોતું નથી. અને આ એમાં પણ આ જે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી એ એક એવી ચેલેન્જ છે જે દરેકના બસની વાત પણ નથી. એ તો જે તેને જીરવી શકે તેના ઘરે જ આવું એક બાળક આવે છે. અમારા અનુભવ પ્રમાણે અમે જોયું છે કે આ કલરવ જેવી સંસ્થાઓ જ્યારે આગળ આવે અને તેમને એક સ્પેશિયલ ટ્રેનિંગ આપે છે, સ્પેશિયલ શિક્ષકો દ્વારા આપવામાં આવે છે, તો એટલીસ્ટ આ બાળકો સમાજમાં, ફેમિલીમાં પોતાનું કાર્ય પોતે જાતે કરી શકે એટલું તો આ લોકો તૈયાર કરી લેતા હોય છે. પરંતુ એ માટેની તૈયારી એક પેરેન્ટ્સ તરીકે આપણી પણ હોવી જોઈએ, એક મા બાપ તરીકે આપણી પણ જવાબદારી હોય છે. તો આપણે જવાબદારીપૂર્વક તેમની ઇન્સ્ટ્રક્શન પણ ફોલો કરવી જોઈએ.
આ પ્રસંગે ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એવાય મંડોરી, પ્રોફેસર અધિકારી મુકેશભાઈ મુનિયા, બાળ સુરક્ષા એકમ ભરૂચના ભૂપેશભાઈ, સંસ્થાના ટ્રસ્ટી નીલાબેન modi, વિનોદભાઈ છત્રીવાલા, adani ફાઉન્ડેશનના યોગેશભાઈ સહિતના મહેમાનો સહિત બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.